નમસ્કાર મિત્રો, આજે રૂપાવટી નગરીના આ માયાવી જંગલમાં એક માયાવી પાળિયાએ આ બધાને ખૂબ જ હેરાન કરી મૂક્યા છે અને તેણે વેલા બાપાને વશમાં કરી નાખ્યા છે અને તેમના જેવા ઘણા બધા વેલા બાપાની આ માયાજાળ પાળિયાએ રચી છે અને રોજ રાત્રે તે જગ્યા પણ બદલી નાખે છે. અને આજે નવી જગ્યાએ અડધી રાત્રે આ બળદોની પાછળ પાછળ જ્યારે ચાલી અને ભૂતિયો નરભક્ષી અને જગમાલ ત્યાં પહોંચ્યા ને તો પાળિયો નવી જગ્યાએ જોવા મળ્યો છે અને આ પાળિયામાંથી ફરી ઘણા બધા વેલા બાપા ત્યાં જોવા મળ્યા છે. ત્યારે ઝાડીઓમાંથી જોઈ રહેલા આ જગમાલ ભૂતિયો અને નરભક્ષી પણ વિચારે ચડી ગયા કે આ રોજ રાત્રે પાળિયો જગ્યા કેમ બદલી નાખે છે અને આ બંને બળદો રોજ રાત્રે આ પાળિયાને મળવા કેમ જાય છે અને આ પાળિયાએ આ વેલા બાપાના આટલા બધા રૂપ કેમ રચ્યા હશે. આ બધું વિચારી અને જગમાલ અને નરભક્ષીને તો કાંઈ સમજાતું નથી. તેથી તેઓ આ વાત ભૂતિયાને કહે છે. એટલે ભૂતિયો તેમને જણાવે છે કે મિત્રો, હું આ જંગલમાં પહેલી વાર આવ્યો છું અને મને પણ આજે કાંઈ ખબર નથી પડતી કે આ બધી માયાવી શક્તિઓ શું કરી રહી છે અને મને તો આ પાળિયા વિશે કાંઈ ખબર પણ નથી અને આપણે તો ગમે તેમ કરી અને આ પાળિયાની પાસેથી આપણા વેલા બાપાને બચાવવાના છે અને એમને લઈ અને આપણે આગળ નીકળી જવાનું છે, બાકી વધારે આ પાળિયા પાછળ આપણે વિચારવાનું નથી. ત્યારે જગમાલ કહે છે કે પણ ભૂતિયા, આ તો કેટલા બધા વેલા બાપાનું ટોળું છે, આમાંથી સાચા વેલા બાપા કયા છે એ કેવી રીતે આપણે શોધીશું? અને ત્યારે ભૂતિયો કહે છે કે હે જગમાલ, હાલમાં તો આપણા સાચા વેલા બાપા પણ આપણી પાસે નથી આવી શકતા, કેમ કે આ તો આ માયાવી પાળિયાની બધી ચાલ છે. પણ તું એક કામ કર અને તું તારી જાદુઈ વિદ્યાથી જંગલી માણસનું રૂપ ધારણ કર અને મારી પાછળ દોડી અને મને મારવા લાગ, અને હું જ્યારે ભાગતો ભાગતો આ વેલા બાપાના ટોળા પાસેથી પસાર થઉં ને ત્યારે તું મને બરાબર માર મારજે, અને જ્યારે તું મને મારશે ને ત્યારે બીજા બધા વેલા બાપા તો જોયા કરશે, પણ જે મારા દાદા હશે ને એમનાથી મારા ઉપર ઘા જોયા નહીં જાય અને એમના ચહેરા ઉપર ઉદાસી જોવા મળશે, તો આપણને ખબર પડી જશે કે મારા સાચા વેલા બાપા કયા છે. એટલે જગમાલ કહે છે કે ભલે ભૂતિયા, હું હાલ જ રૂપ બદલી નાખું છું. અને પછી તો જગમાલ પોતાની જાદુઈ વિદ્યાથી પોતાનું રૂપ બદલી અને જંગલી માણસનું રૂપ ધારણ કરી નાખે છે. અને પછી તો ભૂતિયો ત્યાંથી આગળ આગળ ભાગે છે અને જંગલી બનેલો આ જગમાલ ભૂતિયાની પાછળ પાછળ દોડે છે. અને આમ આ બંને ભાગતા ભાગતા આ જે પાળીઓ હોય છે ત્યાં આવે છે અને ત્યાં આવી અને આ જંગલી માણસ ભૂતિયાની પાછળ ભાગતા ભાગતા ભૂતિયાને છૂટી લાકડી મારે છે અને ભૂતિયો ત્યાં લાકડી વાગતા જ નીચે પડી જાય છે. અને પછી તો ત્યાં આ જંગલી માણસ આવી અને પછી એ જ લાકડી પોતાના હાથમાં લઈ અને ભૂતિયાને બરોબર માર મારે છે. ત્યારે આ ઘટના જોઈ અને પેલું વેલા બાપાનું ટોળું તો જોઈ રહ્યું છે. અને આમ જ્યારે માર ખાતા ખાતા ભૂતિયો જ્યારે બધા જ માયાવી વેલા બાપાની સામું જુએ છે ત્યારે બધા તો એમના એમ ઘટના જોઈ રહ્યા હોય છે.
પરંતુ પાછળ છેલ્લે જે વેલા બાપા ઊભા હોય છે એમની આંખોમાંથી આ દ્રશ્ય જોઈ અને આંસુડા નીકળી રહ્યા હોય છે. તેથી ભૂતિયો સમજી ગયો કે ખરેખર મારા સાચા વેલા બાપા આજે મને મળી ગયા છે, કેમ કે મને કાંટો પણ વાગે ને તો પણ એમનો જીવ બળી જાય છે, અને આજે જ્યારે આ જંગલી માણસ મને મારી રહ્યો છે ને ત્યારે મારા વેલા બાપાને દુઃખ થઈ રહ્યું છે. અને પછી તો ભૂતિયો હળવેકથી ઈશારો આપે છે કે જગમાલ સામે જો, ત્યારે જગમાલ પણ એ બાજુ જુએ છે તો તે પણ સમજી ગયો. અને પછી તો ભૂતિયો ત્યાંથી ઊભો થાય છે અને જે વેલા બાપાની આંખમાંથી આંસુ નીકળી રહ્યા હતા ને તેમની પાસે જઈ અને તેમનો હાથ પકડી અને ભૂતિયો ત્યાંથી વેલા બાપાને લઈ અને ભાગ્યો. ત્યારે આ જંગલી માણસના રૂપમાં આવેલો જગમાલ પણ ત્યાંથી ભાગ્યો અને આમ આવી રીતે ભૂતિયો વેલા બાપાને આ માયાવી પાળિયાની પાસેથી લઈ અને ભાગી જાય છે અને તેની કેદમાંથી છોડાવી મૂકે છે. અને આ બાજુ જે માયાવી વેલા બાપાની માયાજાળ હતી તેને પાળિયો સમાપ્ત કરી નાખે છે અને આ બળદગાડું પણ ત્યાંથી ચાલ્યું જાય છે. અને પછી તો એ જગ્યા ઉપરથી આ પાળિયો પણ અદ્રશ્ય થઈ જાય છે. ત્યારે આ બાજુ ભૂતિયો વેલા બાપાને લઈ અને એક સારી જગ્યા ઉપર પહોંચી અને ત્યાં ઊભો રહી જાય છે. ત્યારે વેલા બાપા ભૂતિયાના માથે હાથ ફેરવી અને કહે છે કે દીકરા, તને પેલા જંગલી માણસ કેમ મારતા હતા? અને આટલું કહેતાની સાથે તો ત્યાં નરભક્ષી અને જગમાલ પણ આવી જાય છે. અને ભૂતિયો કહે છે કે વેલા બાપા, એ કોઈ જંગલી માણસ ન હતો, પરંતુ એ તો આપણો જગમાલ જાદુગર હતો અને તમને ઓળખવા માટે અમે આવી યોજના બનાવી હતી. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તને વાગ્યું તો નથી ને? કે ના દાદા, મને કાંઈ નથી થયું, આ તો ખાલી અમને તમને ઓળખવામાં તકલીફ પડતી હતી તો એ માટે અમે પણ આ યોજના બનાવી હતી. ત્યારે નરભક્ષી કહે છે કે હે વેલા બાપા, તમે એ પાળિયાની પાસે ઊભા હતા તો અમારી પાસે કેમ નહોતા આવતા? ત્યારે આ વેલા બાપા કહે છે કે હે નરભક્ષી, મારે તો તમારી પાસે ઘણું એ આવવું હતું, પરંતુ મારા હાથ પગ ઉપડતા ન હતા અને બોલવા જાઉં તો મારી જીભ પણ ચોંટી જતી હતી, તો હું કેવી રીતે આવું? મને તો કંઈ સમજાતું જ ન હતું અને કોણ જાણે મને કોઈ શક્તિએ વશમાં કરી નાખ્યો હોય ને એવું મને લાગતું હતું. ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, આમાં તમારો કાંઈ વાંક નથી, આ બધી તો પેલી માયાવી પાળિયાની માયા હતી, પરંતુ તમે એક કામ કરો અને આપણે આ પાળિયાના વિસ્તારમાંથી જેમ બને ને એમ નીકળી જવું પડશે, નહીતર તો આ પાળિયો ફરીથી આપણા ચારમાંથી ગમે તેને માયાજાળમાં ફસાવી શકે છે, તેથી આપણે તેનાથી દૂર ભાગવાનું છે. અને આમ કહી અને આ ચારેય માણસો રાતના અંધારામાં ચાલતા થઈ ગયા છે. અને આમ ચાલતા ચાલતા જ્યારે સવારના ચાર વાગ્યાનો સમય બન્યો ને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા દીકરા, હવે મારાથી ચલાય એમ નથી, હવે મને થાક લાગ્યો છે, માટે મારે આરામ કરવો પડશે. ત્યારે પેલો નરભક્ષી અને જગમાલ પણ કહે છે કે ભૂતિયા, વેલા બાપાની વાત સાચી છે અને અમારું પણ શરીર હવે વધારે થાક સહન કરી શકે એમ નથી, માટે હવે ગમે તે થાય પણ અહીંયા સૂઈ જવું પડશે. ત્યારે ભૂતિયો કહે છે કે જો તમારે સૂઈ જવું હોય તો અહીંયા આરામથી સૂઈ જાઓ અને હું તમારા બધાનો પહેરો ભરું છું. ત્યારે જગમાલ કહે છે કે પણ ભૂતિયા, તને થાક નથી લાગ્યો? કે ના જગમાલ, તમે સૂઈ જાઓ, મને થાક નથી લાગ્યો. કે ભૂતિયા, તું કઈ માટીનો બન્યો છે, થાકતો પણ નથી અને રાત્રે સૂતો પણ નથી. કે જગમાલ, આ બધી વાત તો તને વખત આવે ને ત્યારે ખબર પડી જશે, અત્યારે તું સૂઈ જા. ત્યારે ભૂતિયો આ ત્રણેય જણાનો પહેરો ભરે છે અને આ ત્રણ જણા તો આરામ કરવા લાગ્યા. ત્યારે સૂતા સૂતા વેલા બાપાના મનમાં એક વિચાર આવ્યો કે હું માતા મેલડીનો આવો બાણાદારી ભૂવો છું અને માતા મેલડી મને કોઈ વાતે હારવા દેતી નથી, તો આવી જ્વાળામુખી દેવ જેની સાથે હોય તો આવા પાળિયા મને વશમાં કેવી રીતે કરી ગયા હશે? તો મારી મેલડી ક્યાં ચાલી ગઈ છે? અને આમ આવા વિચાર કરતા કરતા વેલા બાપા નિંદ્રાને આધીન બની ગયા. અને આ બાજુ સવારના ચાર વાગ્યાનો પહોર હતો અને ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો હતો, તેથી ભૂતિયાની પણ આંખો ત્યાં મીંચાઈ ગઈ અને તે પણ સૂઈ જાય છે. અને આ બાજુ વહેલા પરોઢીએ વેલા બાપાના સપનામાં મારી લોઢાના દાંતવાળી મેલડી આવી અને કહે છે કે કેમ વેલા બાપા, તમે તો આ માયાવી જંગલમાં ફરવા આવવાનો ખૂબ શોખ હતો ને, તો હવે તમને મજા આવી ગઈ હશે નહીં? અને ત્યારે સપનામાં વેલા બાપા વાતો કરે છે કે માડી, આ તો માયાવી જંગલ નથી પણ મોતનું જંગલ છે, મોતનું. અને માડી, અહીંયા તો ડગલે ને પગલે મોતના ઢોલ સંભળાય છે અને મને તો એવું લાગે છે કે માડી, અમે રૂપાવટી નગરીમાં તો નહીં પહોંચીએ પણ ઉપર જરૂર પહોંચી જઈશું. અને ત્યારે માં મેલડી કહે છે કે વેલા બાપા, હું તમને આ પાળિયાના વશમાં ના થવા દઉં ને તો તમે એમ માની લોત કે તમે બહુ જબરા છો અને રૂપાવટી નગરીમાં આસાનીથી પહોંચી જશો અને એવા ભ્રમમાં આવી અને તમે ક્યાંક ફસાઈ જશો. એ માટે મારે તમને આ બધી માયાવી શક્તિઓ સામે રાખ્યા છે, કારણ કે તમને સમજાય કે અહીંયા કેટલી ભયાનક શક્તિઓ છે અને તેઓ તમારા મન ઉપર પણ તમને વશ કરી શકે છે. અને આવી તો ઘણી બધી માયાવી શક્તિઓ અલગ અલગ જંગલના અલગ અલગ ભાગોમાં રહેલી છે, માટે તમારે આમનો સામનો કરવાનો છે. અને સાંભળો, તમારે જો આ પાળિયાના વશમાં ના થવું હોય ને તો આ પાળિયાની આંખોમાં આંખો નાખી અને ધારી ધારીને જોશો નહીં, કેમ કે આ પાળિયો તેની માયાજાળ તેની જે આંખો છે ને તેનાથી રચે છે. કે ભલે માડી, પણ માડી આ પાળિયો કોણ છે અને તે શા માટે આવું કરી રહ્યો છે? ત્યારે માં મેલડી કહે છે કે વેલા બાપા, આ પાળિયાનો ઇતિહાસ ખૂબ જ મોટો છે અને જ્યારે સમય આવશે ને ત્યારે તમને જાણવા મળશે કે આ પાળિયો કોણ છે અને એની માયાજાળ કેમ રચે છે અને તમને બધાને કેમ ફસાવે છે. કે ભલે માડી, તમે અમારી સાથે રહેજો. કે હે વેલા બાપા, હું મેલડી તો તમારી સાથે જ છું અને જો હું તમારી સાથે ના હોત ને તો આટલી વાર સુધીમાં તમે આ જંગલમાં રહ્યા જ ના હોત અને શરૂઆતમાં જ્યારે જે હાથી તમારી સામે આવતો હતો ને એ જ તમને ક્યારનાય પૂરા કરી નાખ્યા હોય, અને ત્યાંથી જે બચી અને આ માયાવી પાળિયાની સામે આવે ને તેને આ બે માયાવી બળદો મારી નાખે છે. પણ આ તો મારી મેલડીના તમારા ચારે માણસો ઉપર હાથ રહેલા છે, માટે કોઈએ તમારો વાળ પણ વાંકો નથી કર્યો અને હું મેલડી તમને કાંઈ નહીં થવા દઉં. અને આમ આટલું કહી અને માતા મેલડી તો ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. અને આ બાજુ ચારે જણા તો ભર નીંદરમાં છે. અને આમ કરતાં કરતાં જ્યારે દિવસ ઉગ્યો અને જ્યારે સૂરજ આકાશે ચડ્યો અને સૂરજના કિરણો જ્યારે આ ચારે જણાની આંખોમાં પડ્યા ને ત્યાં તો ચારે જણાની આંખો ખુલે છે અને આરસ મળી અને ત્રણ જણા બેઠા થાય છે. એમાં વેલા બાપા હજી સૂતેલા છે. અને આ ત્રણ જણા જ્યારે જાગી અને જ્યારે વેલા બાપાની સામું જોયું ને ત્યાં તો આ ત્રણેય જણાના ડોળા ફાટી ગયા. કેમ કે વેલા બાપા જ્યાં સૂતેલા હતા ને તેમના મોઢાની પાસે આ પાળિયો આવીને આજે ઊભો છે. તેથી ભૂતિયો જગમાલને કહે છે કે હે જગમાલ, જોતો ખરા, આજે તો આ પાળિયો વેલા બાપાના માથા ઉપર આવીને ઊભો છે. ત્યારે જગમાલ કહે છે કે આપણે વેલા બાપાને જલ્દી જગાડવા પડશે, નહીતર આ પાળિયો આજે ફરી તેમને વશમાં કરી નાખશે. ત્યારે પછી ભૂતિયો વેલા બાપાને જગાડે છે કે વેલા બાપા ઉઠો, નહીતર અનર્થ થઈ જશે. અને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, મને સુવા દે, કારણ કે હું બે રાતોથી સૂતેલો નથી અને આજે પણ ચાર વાગ્યા પછી મેં આરામ લીધો છે. ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, હવે ઊભા થાઓ, કારણ કે આ માયાવી જંગલ છે અને અહીંયા દિવસે સુવાય એમ નથી. અને ત્યારે વેલા બાપા પણ આળસ મરડીને બેઠા થાય છે. અને પછી ભૂતિયો કહે છે કે વેલા બાપા, તમારી પાછળ જુઓ. અને ત્યારે વેલા બાપા જેવા પાછળ જોયું ને ત્યાં તો પેલો માયાવી પાળિયો વેલા બાપા જ્યાં સૂતેલા હતા ત્યાં આવીને ઊભો છે. એટલે વેલા બાપા કહે છે કે હે ભાઈઓ અને હે ભૂતિયા, તમને એક વાત જણાવી દઉં કે તમે કોઈ આ પાળિયાની આંખોમાં ધારી ધારીને જોશો નહીં, કારણ કે મને માં મેલડીએ સપને આવીને કહ્યું છે કે આ પાળિયો તેની આંખોથી બધાને માયા લગાડે છે અને તેની માયા આ આંખોથી રચે છે. એટલે ભૂતિયો અને પછી તેના મિત્રો આ પાળિયાની આંખો સામું જોતા નથી. તો મિત્રો, તમને શું લાગે છે કે આ પાળિયો આ લોકોને કેમ હેરાન કરે છે? તો મિત્રો, અમારો આગળનો ઇતિહાસ જોવાનું ભૂલશો નહીં. અને મિત્રો, તમારા માટે અમે નવા નવા ઇતિહાસ રોજે લાવતા રહીએ છીએ. તો મિત્રો, તમારો નાનો ભાઈ ગણી અને અમારી ચેનલ vahanvatidigitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.